બોટાદ રૂરલ પોલીસે 14 ગુનામાં પકડેલ વિદેશી દારૂનો જથ્થો નાશ કર્યો, જેમાં 19 લાખથી વધુના વિદેશી દારૂનો નાશ કરાયો. બોટાદ રૂરલ પોલીસે 2023માં ઝડપી પાડેલા 14 અલગ અલગ ગુનામાં પકડાયેલા વિદેશી દારૂના જથ્થાનો જાહેરમાં નાશ કર્યો છે. આ કાર્યવાહી દરમિયાન 19,333 બોટલ, જેની કિંમત 19,74,115 રૂપિયા થાય છે, તેને રોલર ફેરવી નષ્ટ કરવામાં આવ્યો હતો. આ કાર્યવાહી દરમિયાન પ્રાંત અધિકારી અને ઉચ્ચ પોલીસ અધિકારીઓ હાજર રહ્યા હતા, જેમની ઉપસ્થિતિમાં દારૂના જથ્થા પર રોલર ફેરવી નાશ કરાયો હતો. News 9 Gujarati, Botad.
Botad રૂરલ police દ્વારા વર્ષ 2023માં કુલ 11 ગુના અને 2024માં કુલ 3 ગુના, એમ કુલ 14 ગુનામાં વિદેશી દારૂનો જથ્થો પકડવામાં આવેલ. કુલ બોટલ નંગ 19,333 હતી, જેની રૂપિયા કિંમત થાય છે 19,74,115. એટલી કિંમતનો આજે વિદેશી દારૂનો જથ્થો નાશ કરવામાં આવ્યો છે.